Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચ શહેરની ફાયર સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવતા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ ભેટ આપી. ભરૂચ નગરપાલિકાને રાજ્ય સરકાર તરફથી રૂપિયા સાત પોઈન્ટ દસ કરોડના ખર્ચે અદ્યતન હાઇડ્રોલિક સીડી ટર્ન ટેબલ લેડર ટીટીએલની ફાળવણી કરવામાં આવી. દહેજ બાયપાસ રોડ, તવરા રોડ અને ચાવજ વિસ્તારમાં ઝડપથી વધતી ઊંચી ઇમારતોને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવાયો છે. ઊંચી ઇમારતોમાં આગ કે અન્ય આપત્તિ સમયે ફાયર બ્રિગેડના બચાવકર્મીઓ ઝડપથી અને સુરક્ષિત રીતે પહોંચી શકે તે માટે આ હાઇડ્રોલિક સીડી અત્યંત ઉપયોગી સાબિત થશે. સત્તાવીસ મીટર જેટલી ઊંચાઈ સુધી પહોંચવાની ક્ષમતા ધરાવતી આ આધુનિક સીડી દ્વારા આગ દરમિયાન લોકોને બહાર કાઢવા તેમજ ઉપરથી પાણીનો છંટકાવ કરવો સરળ બનશે. વધતી જતી વસ્તી અને નવી રહેણાંક યોજનાઓ વચ્ચે ફાયર સેફ્ટીમાં આ મહત્વપૂર્ણ વધારો ગણાય છે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, ફાયર વિભાગના ચેરમેન રાકેશ કહાર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં હાઇડ્રોલિક સીડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં આધુનિક વિકાસ સાથે સુરક્ષા સુવિધાઓમાં પણ સમક્ષ વધારો થતા હોવાનો આ નિર્ણય પ્રતિકરૂપ છે. Palej times, Bharuch.
મારે બોલવાનું છે? આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા ભરૂચ નગરપાલિકાને એક ટીટીએલ મોડલનું અદ્યતન ફાયર ફાઇટર આપવામાં આવ્યું છે. લગભગ નવ માળ સુધી હાઈ રાઇઝ બિલ્ડિંગમાં કોઈ પણ પ્રકારની આગની ઘટના બને તો એની સામે એને પ્રોટેક્ટ કરવા માટે, એમાંથી લોકોને જાનહાનિથી બચાવી લેવા માટે અને ઓછામાં ઓછા નુકસાનથી આ ઉપર સુધી જઈને પાણીનો છંટકાવ કરીને આ આગને સમાપ્ત કરવામાં ખૂબ ઉપયોગી થઈ શકે એ પ્રકારનું છે. ભરૂચ નગરપાલિકાના અધિકારીઓ, ફાયર વિભાગના કર્મચારીઓએ આને ઓપરેટ કરવા માટેની ટ્રેનિંગ લીધી છે અને હજી આવનારા દિવસોમાં જે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા ફાયરના કર્મચારીઓ છે એમને પણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારી કર્મચારીઓ ટ્રેનિંગ આપશે, જેના કારણે આવનારા દિવસોમાં આ પ્રકારની કોઈ ઘટના બને તો એની સામે લોકોને રક્ષણ મળી શકે. ભરૂચમાં ખાસ કરીને રાજ્ય સરકારના હાઉસિંગ બોર્ડ દ્વારા અને પ્રાઇવેટ બિલ્ડરો દ્વારા જે હાઈરાઇઝ બિલ્ડિંગો બની રહી છે એની સામે આ ફાયર ફાઇટર આપણને ખૂબ જ ઉપયોગી થશે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે નગરની જનતા વતી આપણે આભાર માનીએ છીએ.
શહેરી વિકાસ, શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા આજ રોજ ભરૂચ નગરપાલિકા ફાયર વિભાગને એક અદ્યતન ફાયર ફાઇટર એક આપવામાં આવ્યું છે, જેના પગલે આજ રોજ માનનીય ધારાસભ્યશ્રી તેમજ પ્રમુખશ્રી દ્વારા તેનું લોકાર્પણ કરવા લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આપણે ગાડીની ખાસ વિશેષતાની વાત કરીએ તો સત્યાવીસ મીટરની ઊંચાઈ ધરાવતું આ વ્હીકલ લોકોનું રેસ્ક્યુ તેમજ સાથે સાથે ફાયર ફાઇટિંગની સુવિધાથી પણ સજ્જ છે, જેમાં high pressure, low pressure pump આપવામાં આવે છે, જેની મદદથી રિમોટ દ્વારા નીચે ઊભા રહીને જ નવમા માળ સુધીની આગને થ્રી સિક્સટી એંગલથી આપણે ઓલવવા માટે સક્ષમ છીએ. ભરૂચ એક ઔદ્યોગિક ઔદ્યોગિક એકમ ધરાવતું જિલ્લો રહ્યો છે, જેમાં અવારનવાર આગ અકસ્માતના બનાવોમાં પહોંચી વળવા માટે આ એક ફાયર ફાઇટર ફાયર વિભાગને ખૂબ મજબૂત બનાવશે.